નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ના સંસ્કૃત વિષયની જે સ્વાધ્યાય પોથી છે તેના ભાગ 4ની અંદર જે આપણને પાઠ નંબર 8 આપેલો છે મમ દિનચર્યા, તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની જે સ્વાધ્યાય પોથી છે તેના ભાગ 4ની અંદર આપેલા દરેકે દરેક વિષયના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે અને સ્વાધ્યાય પોથીના સોલ્યુશન માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થવાના છે. સાથે સાથે આ વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં, કારણ કે આપણે તમારા માટે આવા સરસ મજાના સોલ્યુશનના એકદમ કલરફુલ ફોન્ટની અંદર અને એકદમ આકર્ષક પ્રેઝન્ટેશન સાથે વિડીયો બનાવીએ છીએ, જે માત્ર ને માત્ર આખા ગુજરાતમાં તમને એક જ ચેનલ ઉપર જોવા મળશે, એ છે YouTube channel Ocean Coaching Classes. તો જરૂરથી આ વિડીયોને એક સરસ મજાની લાઇક આપી દેજો અને એક સરસ મજાની કોમેન્ટ આપી દેજો, OCC is the best, જેથી કરીને અમને પણ મોટિવેશન મળે, પ્રોત્સાહન મળે અને અમે તમારા માટે, બાળકો માટે, વિદ્યાર્થીઓ માટે આવા નવા નવા સોલ્યુશનના વિડીયો બનાવતા રહીએ. ચાલો તો જોઈએ આપણે ધોરણ 8 વિષય સંસ્કૃત પાઠ નંબર 8 મમ દિનચર્યા સ્વાધ્યાય પોથી સચોટ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, ઉદાહરણ મુજબ ઘડિયાળમાં સમય સૂચક શબ્દ લખો. ચાલો સર્વપ્રથમ અહીંયા 12 વાગ્યા છે તો અહીંયા લખીશું દ્વાદશ વાદનમ, ત્યાર પછી એક વાદનમ, દ્વિવાદનમ, ત્રિવાદનમ, ચતુર્વાદનમ, ત્યાર પછી અહીંયા આવશે પંચવાદનમ, અહીંયા ષટવાદનમ, સપ્તવાદનમ, અષ્ટવાદનમ, નવવાદનમ, દશવાદનમ, એકાદશવાદનમ અને છેલ્લે દ્વાદશવાદનમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, જોડકા જોડો. યોગાસનમ, તો યોગાસન કેટલા વાગે થાય છે? તો કે સવારે સાધ્ય ષડવાદનમ. અલ્પાહારમ એટલે કે નાસ્તો, તો સપાદ સપ્તવાદનમ. ત્યાર પછી શયનમ એટલે કે સૂવું, તો રાત્રો દશવાદનમ. પ્રાર્થના, તો પ્રાર્થના આપણે કરીએ છીએ સપ્તવાદનમ અને ભોજનમ તો આવશે સાધ્ય એકાદશ વાદનમ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, સંસ્કૃત શબ્દમાં સમય લખો. તો 9 ને 10, તો અહીંયા જવાબ આવશે દશાધિક નવવાદનમ. ત્યાર પછી છે 7 ને 50, તો દશોન અષ્ટવાદનમ. ત્યાર પછી 4 ને 55, તો એને આપણે જોડીશું પંચોન પંચવાદનમ. ત્યાર પછી છે 8 ને 5, તો એને જોડીશું પંચાધિક અષ્ટવાદનમ. ત્યાર પછી છે અહીંયા 2 ને 50, તો આપણે અહીંયા કહી શકીએ કે દશોન ત્રિવાદનમ, એટલે કે 3 વાગવામાં 10 મિનિટની વાર છે. 5ને અહીંયા તમે જોશો તો ખરેખર 5 ને 10 થઈ છે, બરાબર, એટલે અહીંયા આવશે દશાધિક પંચવાદનમ. પણ જો ખરેખર 5 ને 5 થઈ હોય તો અહીંયા આવશે પંચાધિક પંચવાદનમ. ત્યાર પછી મિત્રો તમારા માટે ખાસ મહત્વની સૂચના કે ધોરણ 3થી 10ની નવી સ્વાધ્યાયન પોથી 2025-26 માટેની આવી ચૂકી છે અને તેના સોલ્યુશન પણ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. વોટ્સઅપ પર પણ પીડીએફ હવે તો ઉપલબ્ધ છે, તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે અત્યારે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચે આપેલ બસનું સમયપત્રક જોઈ અને સંસ્કૃતમાં જવાબ આપો.
ચાલો, તો અહીંયા સમયપત્રક આપણને આપેલું છે, એના ઉપરથી પહેલો સવાલ, દ્વારિકાતઃ ભાવનગરસ્ય બસયાનમ કતિ વાદને અસ્તિ? તો જવાબ આવશે દ્વારિકાતઃ ભાવનગરસ્ય બસયાનમ પંચાધિક ષડવાદને અસ્તિ. ત્યાર પછી બીજું, સાર્ધ દશવાદને બસયાનમ કિસ્મિન સ્થાન ક્રમાંકે આગમિષ્યતિ? તો જવાબ આવશે સાધ્ય દશવાદને બસયાનમ દ્વિતીય સ્થાન ક્રમાંકમ આગમિષ્યતિ. ત્યાર પછી ત્રીજું, દ્વારિકાતઃ પાલનપુરસ્ય બસયાનમ કતિ વાદને અસ્તિ? તો જવાબ આવશે દ્વારિકાતઃ પાલનપુરસ્ય બસયાનમ સપાદ દ્વાદશવાદને અસ્તિ. ચોથું, સપાદ દ્વિવાદને દ્વારિકા વડોદરા બસયાનમ કિસ્મિન સ્થાન ક્રમાંકે આગમિષ્યતિ? તો દ્વિતીય સ્થાન ક્રમાંક આગમિષ્યતિ. પાંચમું, પાલનપુરમ ગંતુમ બસયાનમ કુત્ર આગમિષ્યતિ? તો પાલનપુરમ ગંતુમ બસયાનમ સ્થાનક ક્રમાંક 2 આગમિષ્યતિ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, આપેલા સમયના આધારે ઉદાહરણ મુજબ વાક્ય રચના કરો. 6:10 તો આવશે અહમ પ્રાતઃ દશાધિક ષડવાદને દંતધાવનમ કરોમિ. 7:30 તો અહમ સાધ્ય સપ્તવાદને અલ્પાહારમ કરોમિ. 8 વાગ્યા છે તો અહીંયા આવશે અહમ અષ્ટવાદને ગૃહકાર્યમ કરોમિ. 9 વાગ્યા છે તો અહમ 9 વાદને અભ્યાસમ કરોમિ. 11:30 થયા છે તો અહીંયા આવશે સાધ્ય એકાદશ વાદને અહમ ભોજનમ કરોમિ. 12 વાગ્યા છે તો અહીંયા આવશે અહમ દ્વાદશ વાદને પાઠશાલામ ગચ્છામિ. 6:30 થયા છે તો અહીંયા આવશે અહમ સાધ્ય ષડવાદનમ ભોજનમ કરોમિ. અને 10:15 તો સપાદ દશ વાદને અહમ શયનમ કરોમિ. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જશે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી છે, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો, અસાઇનમેન્ટ કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે અત્યારે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. Application download કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, ઉદાહરણ મુજબ ખાલી જગ્યા પૂરો. વદ તો વદામી, લીખ તો લિખામી, ક્રીડ તો ક્રીડામી, હસ તો હસામી, ચલ તો ચલામી, ખાદ તો ખાદામી, પઠ તો પઠામી, નૃત્ય તો નૃત્યામી, ભવ તો ભવામી, પીબ તો પીબામી અને ગચ્છ તો ગચ્છામી. મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 8ના સંસ્કૃત વિષયની જે સ્વાધ્યાય પોથી છે તેનો પાઠ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 8ના આ જે સંસ્કૃત વિષયની સ્વાધ્યાય પોથી છે તેના એક નવા પાઠના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.